મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય તેમજ કચ્છ ટેક્સ કન્સલ્ટન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરા અનુસાર યોજાયેલા કાર્યક્રમમાં સરકારના નવા ઇન્કમટેક્સ કાયદા પર સિનિયર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રવીણ દોશીએ ઉપસ્થિતોને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જીએસટી સલાહકાર સચિન નાકરે જીએસટી સ્લેબમાં થયેલ ફેરફાર સહિતની માહિતી આપી હતી. આ પ્રસંગે વિજયરાજજી પુસ્તકાલયના પ્રમુખ, કચ્છ ટેક્સ કન્સલ્ટન્ટ એસોસિએશનના પ્રમુખ, મંત્રી, ખજાનચી ઉપરાંત સંગઠનના હોદ્દેદારો, સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિજયરાજજી પુસ્તક સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે અમારા કચ્છ ટેક્સ કન્સલ્ટન્ટ એસોસિએશન દ્વારા નૂતન સ્નેહ મિલન તથા જીએસટી અને ઇન્કમ ટેક્સને લગતા મહત્વના જે ફેરફારો છે વર્તમાન થયા છે, તેમના વિશે અમારા સિનિયર સીએ પ્રવીણભાઈ દોશી અને જીએસટી સલાહકાર સચિનભાઈ નાકરનો અમે વક્તવ્ય રાખેલું હતું અને એમાં સારી સંખ્યામાં તેઓ ઉપસ્થિત થયા હતા. અને આવી જ રીતે મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય સાથે અમે વર્ષોથી સંયુક્ત પ્રોગ્રામ રાખીએ છીએ, એવી એ જ રીતે આ વખતે પણ રાખીએ છીએ અને ભવિષ્યમાં પણ રાખતા રહીશું.
વિક્રમ સંવત બે હજાર ત્યાસીના નવા વર્ષ નિમિત્તે એક સ્નેહમિલનનો કાર્યક્રમ કચ્છ ટેક્સ કન્સલ્ટન્ટ એસોસિએશન અને મહારાષ્ટ્ર વિજય સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો હતો.
સામે સામે.
તેમજ જીએસટી અને ઇન્કમટેક્સના જે નવા કાયદા આવ્યા છે એનો પર સચિનભાઈ નાકર અને પ્રવીણભાઈ દોશીનો એક કાર્યક્રમ યોજવામાં આવેલ હતો અને નવા વર્ષમાં બધાની શુભેચ્છા મુલાકાત અને સ્નેહમિલનનું આજરોજ આયોજન.